હેલો મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન હશો. હું પણ મારી એક્ઝામની તૈયારીમાં વ્યસ્ત છું, મેન્સની. તો વચ્ચે એક મહત્ત્વની નોટિફિકેશન આવી છે, તો એ આપણે જોઈ લઈએ. મહત્ત્વની તમારા બધા માટે શું છે આપણે જોઈએ. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની એક જાહેરાત આવી છે, બરાબર? એના વિશે ડિટેલિંગ આપણે જોઈએ. તો તમને ખબર હશે, એની વેબસાઇટ તો તમને આઈડિયા જ છે કે OJAS પર એમની વેબસાઇટ છે, બરાબર? તો જાહેરાત શું છે? તો તમે જુઓ કે જાહેરાત છે પેટા હિસાબનીશ વર્ગ, બરાબર, 3, પેટા હિસાબનીશ અને સબ ઓડિટર બંને છે, બરાબર? પેટા હિસાબનીશ અને સબ ઓડિટર, બરાબર? અને કુલ કેટલી જગ્યાઓ છે? કુલ 116 જગ્યાઓ છે, બરાબર? અને 150 સંયુક્ત બંને, બરાબર? હિસાબનીશ, ઓડિટર, પેટા તિજોરી અધિકારી, બરાબર, બંને જ થઈને 150 અને 116, બે 116 જગ્યાઓ અને 150 જગ્યાઓ ભેગી કરીને લોકો પરીક્ષા લેવાના છે, બરાબર? તો તમે ફોર્મ ભરી શકો છો. ક્યારથી ગયા? તો 15/2/24થી તમે ભરી શકો છો. મીન્સ ગઈકાલથી શરૂઆત થઈ ગઈ છે અને લાસ્ટ ડેટ એની 1 માર્ચ સુધીની છે. તો યાદ કર્યા વગર તમે એને ઓનલાઈન અરજી કરવાની રહેશે, બરાબર? ત્યાર પછી બધી સૂચનાઓ છે, બરાબર? ભરતીને લગતી તમામ સૂચનાઓ તમે આ GSSB gujarat.gov પર ખાસ જઈને એકવાર જોઈ લેજો. ઓકે, હવે ઓનલાઈન અરજી કરતી વખતે શું ધ્યાન રાખવું એની બધી ડિટેલિંગ અહીંયા કરી છે. આપણે સંવર્ગવાર તમે જગ્યાઓ જોવાની છે, બરાબર? તો જે 116 જગ્યાઓ છે પેટા હિસાબનીશ વર્ગ 3ની, બરાબર? ટોટલ 16 જે નાણાં વિભાગ હસ્તક છે, બરાબર? એમાં 116માં 49 બિન અનામત માટે છે. રિઝર્વ કેટેગરીમાં આર્થિક રીતે નબળા ઈડબ્લ્યુએસમાં 11, એસઈબીસી માટે 11, અનુસૂચિત જાતિ માટે 8 અને અનુસૂચિત જનજાતિ માટે 17. ઓકે, એમાં પણ બાયફર્ગેશન કરેલું છે, બરાબર? બિન અનામત 17, મહિલાઓ ટોટલ, મહિલાઓ માટે ટોટલ આ 17, 4, 10, 2, 6, બરાબર? પછી દિવ્યાંગ અને માજી સૈનિક માટે ઈડબ્લ્યુએસ અને માજી સૈનિક માટે 12 અનુક્રમે 5 છે, બરાબર? ત્યાર પછી જે 150 હિસાબનીશ ઓડિટરની જે જગ્યાઓ છે એનું પણ બાયફર્ગેશન આપેલું છે. ટોટલ 266 જગ્યાઓ માટે તમારે એપ્લિકેશન કરવાની રહેશે. તો બહુ મોટો લોટ કહેવાય અને તમારે ખરેખર મહેનત કરવી જોઈએ. ઓકે, ત્યાર પછી <clears throat> સંવર્ગનું નામ પ્રમાણે દિવ્યાંગતામાં જે જગ્યાઓ છે, ટોટલ દિવ્યાંગોની જગ્યા 11 છે અને માજી સૈનિકોની 27 છે. એ બાયફર્ગેશન કરેલું છે, બરાબર? <clears throat> પછી જે દિવ્યાંગ જે છે એમના માટે કઈ કઈ લાયકાતો છે એ અહીંયા દર્શાવેલું છે, એ ખાસ ધ્યાન રાખવું. ઓકે, ત્યાર પછી તો નોંધ બધી જે છે દિવ્યાંગોને લગતી ખૂબ જ મહત્ત્વની છે. ઓકે, પગાર ધોરણ તમે જોઈશો, શરૂઆતમાં તો ફિક્સ પગાર જ હશે, બરાબર. તો આ બધા જે નિયમો ચાલી રહ્યા છે એના અન્વયે તો 26,000 ફિક્સ પગાર છે તમારો, વર્ગ 3 ગણા છે. પેટા હિસાબનીશ અને અધિક્ષક જે છે, પેટા હિસાબનીશ, ઓડિટર, પેટા તિજોરી અધિકારી, બરાબર, એનો 49,600, બરાબર, ટોટલ પગાર છે, બરાબર. તો એ ખૂબ જ મહત્ત્વનું તમારા માટે છે, ખાસ કરીને જે એકાઉન્ટ સાથે સંકળાયેલ વ્યક્તિઓ છે એમના માટે ખૂબ જ સરળ રહેશે, બરાબર. અને એજ રિલેક્સેશન 35+ જે મળે છે એ પ્રમાણે છે, બરાબર. શૈક્ષણિક લાયકાતો તમે જોઈ લો, Bachelor of Business Administration, Bachelor of Computer Application, બરાબર, અથવા તો Bachelor of Commerce of Science Mathematics સાથે હોય, બેચલર ઓફ આર્ટ્સ, આર્ટ્સમાં જેમનું ખાસ કરીને ધ્યાન રાખજો, આર્ટ્સમાં જેના વિષયોમાં ઇકોનોમિક્સ, મેથેમેટિક્સ કે સ્ટેટિસ્ટિક હોય એ લોકો આ ભરી શકશે, બરાબર. જોઈ લો, બીએસસી માટે નથી, ખાસ યાદ રાખજો, જો તમે બીએસસીના ઉમેદવાર છો, એમએસસીના ઉમેદવાર છો તો તમે લાયક નથી. ઓકે, કોમ્પ્યુટરના બેઝિક નોલેજ હોવું જરૂરી છે, ગુજરાતી, હિન્દી બંનેનું ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે. પછી વયમાં છૂટછાટ છે, ખાસ ધ્યાન જોઈ લેજો તમે કે સામાન્ય કેટેગરીને 5 મહિલા ઉમેદવાર હોય તો 5 વર્ષ સામાન્ય કેટેગરીની, અનામત કેટેગરીના પુરુષ હોય તો 5 વર્ષ, અનામત કેટેગરીની મહિલાને 5, એ કેટેગરીનો પ્લસ મહિલા હોવાનો 5, એટલે 10 વર્ષની મહત્તમ તમારે એજ દરેકે દરેકે જો તમારી 45 થતી હોય, ખાસ ધ્યાન રાખજો, તમે રિઝર્વમાં ના આવતા હોય અને તમારી 45 થતી હોય, અનરિઝર્વમાં ના આવતા હોય અને 45 થતી હોય તો તમે એપ્લિકેશન કરી શકો છો, બરાબર. દિવ્યાંગો માટે 15, માજી સૈનિકો માટે 15 વધારે છે, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલાઓ માટે 20. ઓકે, તો આ બધી ખાસી એવી વયની છૂટછાટ છે, બરાબર. ખાસ કરીને જે એસસીબીસી છે એમના માટે શું છે, પ્રમાણપત્ર રાખવાનું રહેશે, ક્રીમી લેયર, બરાબર, નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ જે છે રજૂ કરવાનું રહેશે, બરાબર. ઈડબ્લ્યુએસ માટે પણ એમનું જે સર્ટિફિકેટ છે એ રજૂ કરવાનું રહેશે. સામાજિક અને એસસીબીસી, એસસી એસટી માટે જે એમનું જ્ઞાતિનો દાખલો મળે છે તે, બરાબર. દિવ્યાંગ માટે દિવ્યાંગનો જે દાખલો હોય છે ખૂબ જ જરૂરી છે, 40%થી વધારેવાળો, બરાબર. આ બધી બેઝિક લાયકાતો છે. ઓકે, બીજું બધું તો ઓનલાઈન છે, વય મર્યાદા નિર્ધારિત કરવાની તારીખ, બરાબર. ઓકે, કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ. જો તમે કોઈ પણ અત્યારે યુવા હોય અને ભલે તમે સરકારી નોકરી મળી ના હોય છતાં પણ તમે એકવાર બેઝિક નોલેજનું જે સર્ટિફિકેટ હોય ડૉક્ટર આંબેડકર યુનિવર્સિટીમાંથી અથવા તો ગુજરાત કોલેજમાં અથવા તો ઘણી વખત છાપામાં જાહેરાત આવતી હોય છે, તો સીસીસી અને સીસીસી પ્લસનું નોલેજ લઈ જ લો અત્યારથી. દરેક સરકારી ઓફિસોમાં આ મહત્ત્વનું થઈ ગયું છે દરેક સરકારી કર્મચારી માટે. પછી ફીની લાયકાત છે, તો ફી 31/1/24, બરાબર, થયેલી જોગવાઈઓ મુજબ પસંદગી મંડળ લેવામાં આવતી તમામ પરીક્ષા માટે ફીનું ધોરણ નીચે મુજબ છે. તો તમારે ફી પ્રાથમિક પરીક્ષા માટે ટોટલ 500 છે, પણ જે રિઝર્વ કેટેગરીમાં હોય છે, બરાબર, એમને 400 રૂપિયા અને મુખ્ય પરીક્ષાની ફી છે 600 રૂપિયા, બરાબર, જે રિઝર્વ કેટેગરી છે 500 રૂપિયા, બરાબર. Refunded to candidates who appear in examination, બરાબર, જે ઉપસ્થિત રહેશે એમને પરત કરવામાં આવશે, જે ઉપસ્થિત નહીં રહે એમની ફી પરત કરવામાં આવશે નહીં, બરાબર. પછી તમારે ઓનલાઈન ભરવાની છે, બરાબર, બહુ ઇઝી છે, એ અત્યારે તમને બધું આવડતું છે, પણ ખાસ ધ્યાન રાખજો, 4/3/24 પહેલાં ભરી દેવાની છે, પછી એ લિંક ઓપન થશે નહીં, બરાબર. અને ઓનલાઈન સિવાય કોઈ માધ્યમથી સ્વીકારવામાં આવશે નહીં, એ પણ ખાસ ધ્યાન રાખજો, બરાબર. પ્રિલિમિનરી તથા મુખ્ય પરીક્ષા માટે અલગ અલગ ફી, બરાબર. એટલે અત્યારે તમારે માત્ર પ્રિલિમિનરીની ભરવાની છે, જે 500 રૂપિયા છે, બરાબર. પછી 600 રૂપિયા જ્યારે તમારે મેન્સ આવશે ત્યારે ભરવાની રહેશે, ઓકે, બરાબર. અરજી કરવાની રીત you know that OJAS પર જવાનું છે અને એ તમારે આ બધું ફાવતું જ હશે, તો પણ એક વખત આપણે ડેમો તમને બતાવીશ, ઓકે. અને એનો સિલેબસ હશે તો એ પણ આપણે લઈને આવીશું. તો આ એક જાહેરાત હતી, બરાબર. પરીક્ષા પદ્ધતિ તમને ખબર હશે નવી ચેન્જ થઈ છે એ પ્રમાણે બે તબક્કામાં પરીક્ષા લેવામાં આવશે. બીજા તબક્કાની મુખ્ય પરીક્ષામાં તમને ખબર હશે, બરાબર. પ્રિલિમ પરીક્ષા એમસીક્યુ તથા કોમ્પ્યુટર બેઝડ જે ટેસ્ટ આપવાનો હોય છે, રિસ્પોન્સ ટેસ્ટ એ હોય છે, બરાબર. તો ખાસ ડિટેલિંગમાં તમે જોઈ લેજો. આ બે પ્રકાર નિયમોના સંદર્ભમાં પ્રિલિમિનરી ભાગ 1 અને મેન્સ એક્ઝામિનેશન રિટર્ન જે છે રહેશે, બરાબર. પ્રિલિમિનરી એમસીક્યુ રહેશે અને મેન્સ જે એક્ઝામિનેશન રિટર્ન ભાગ 2, ઓકે, રહેશે, ઓકે. એટલે લખવાની પ્રેક્ટિસ તમે ખાસ ચાલુ કરી દેજો, ઓકે. જો અહીંયા જે સ્કીમ શું છે પ્રિલિમિનરી માટે, તો એમસીક્યુ છે 150 hours, sorry 150 MCQ 2 અવર્સના, બરાબર. તો જનરલ નોલેજ હશે અને એમાં તમને સ્ટડી આખું આપેલું જ છે, બરાબર, નીચે એ જોઈ લેવાનું, આપણે આખો સિલેબસ જોઈ લેશું. પછી છે ડિસ્ક્રિપ્ટિવમાં તમારે ગુજરાતી અને એકાઉન્ટન્સીનું આવશે, બંને 100 100 માર્ક્સના 3 કલાકના. તો તમારા માટે ખૂબ જ મહત્ત્વનું છે, ખાસ કરીને જેને એકાઉન્ટન્સી અને ઓડિટિંગ જેનો સબ્જેક્ટ છે એના માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે આમાં બીજા જે વ્યક્તિઓ, આમાં ઉમેદવારોની સંખ્યા બહુ નિર્ધારિત ખૂબ જ ઓછી રહેશે, બરાબર. કારણ કે આર્ટ્સવાળા અને સાયન્સવાળા ઓટોમેટિક આમાંથી બહાર થઈ જાય છે, તો તમારી પાસે એક ગોલ્ડન ચાન્સ છે, ઓકે, ગ્રેબ it.
ઓકે, તો પછી આ બધું જે છે એ જનરલ સ્ટડીમાં શું આવશે, જનરલ મેન્ટલ એબિલિટીમાં શું હશે, ગુજરાતી વ્યાકરણમાં શું હશે, ગુજરાતી ગ્રામરમાં શું, સ્ટેટિસ્ટિક, બધું તમે પહેલાં તૈયારી કરેલી છે, કશું જ અલગ હોતું નથી. ઓકે, તો તમારી પહેલી ફરજ છે કે વ્યવસ્થિત રીતે, ખૂબ જ સરસ રીતે ફોર્મ ભરી દો અને અત્યારથી જ સિલેબસને ધ્યાનમાં રાખો. સિલેબસને પ્રિન્ટ લઈને પોતાના ટેબલ પર મૂકી રાખો અને સિલેબસ પ્રમાણે તમે તૈયારી ચાલુ કરી દો. ઓકે, મેન વસ્તુ સિલેબસ છે અને સિલેબસને આધીન જ તમે તૈયારી કરશો તો સફળતા 100% મળશે. ઓકે, તો you have a done everything. Okay, લાયકાત જે છે બધું. તો ફરીથી ડિટેલિંગમાં મળીશું. સૌપ્રથમ વ્યવસ્થિત રીતે આખું ડિટેલિંગ 26 પેજનું છે, શાંતિથી બેસો, પેન લઈને બેસો, તમને લાગતી વળગતી મહત્ત્વની બાબતોને અંડરલાઇન કરો, પછી શાંતિથી ફોર્મ ભરો. ફોર્મ ભરવામાં ભૂલ ના થાય ખાસ ધ્યાન રાખજો અને ફી ભરવામાં ભૂલ ના થાય ખાસ ધ્યાન રાખજો. ઓકે, તો પછી નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ એનો ટોટલ સિલેબસ સાથે. ત્યાં સુધી thank you very much. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.